ઉપલેટામાં કાલજાળ ગરમી ગરમીની ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહીમાં હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ ઊંચો જઈ રહ્યો છે જેમાં સામાન્ય છે લોકો પાણીની ખૂબ જ વધારે જરૂરી પડતી હોય છે એવામાં જો સરકારી નલના પાણી ન આવે ત્યારે લોકોની શું હાલત થઈ હોત તે સાફ જણાવી આવે લોકોએ ઉનાળાની ગરમીમાં પીવા માટે વધુમાં વધુ પાણીની જરૂરી જણાય છે જ્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર લોકોના પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં ચારથી પાંચ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતો ન હોવાથી લોકો દ્વારા ફરિયાદો કરાઈ છે આથી પણ વધુ સ્થાનિક વિસ્તારોમાં લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા

પાણી નથી ટાકા ખાલી પડ્યા છે અમારે શું કરવું ચાર દિવસ પાણી આવે ચાર દિવસે કોઈ પાણી નથી હરખું આવતું ન્યા જાય છે તો કોઈ જવાબ નથી આપતું પાણી વગર અમે શું કામ કરવું મારું નામ અમી બેન છે અમે બે મહિના થયા પાણી અમારે આવતું જ નથી હાવ જરાય અને પાણી વગર નું અમારે શું કરવું ના અમારે માલ ઢોર પતરસા અમે માણા પાણી વગરના તલખી નો અમારે ઘનશ્યામનગર છે અમારે એરિયો એમાં અમારે નથી

હું ઘનશ્યામનગરનો રહેવાસી છું તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ દસ પચીસ થી ત્રીસ દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું કારણ કે નળમાં તો ઠીક કોઈ મોટરની અંદર પાણી ખેંચી નથી આપતી અને અમારો એરિયો જે છે એ માલઢોરનો એરિયો છે કે અમારે જે વસ્તી અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢોર ઢાંકર રાખતા હોય છે અને આવો ઉનાળો છે ચાલીસ ડિગ્રી તડકો હોય છે તો નવા પાણીની તકલીફ હોય છે પાણી આપે એક કલાક એને કોઈ વાંધો નથી પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક નહવાનું પાણી નથી તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ ભરીને આ પાણીનો વપરાશ કરે છે તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગર નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે જે અમારા ઘર દસ હતા એના બધા ત્રીસ ઘર થઈ ગયા છે તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું તો અનેક વાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય ચીફ ઓફિસર હોય આ કોઈ ધ્યાને લેતા નથી તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી જાવ પબ્લિક પાસે આવશે પરંતુ અત્યારે ચાલીસ થી પિસ્તાળીસ ડિગ્રીની અંદર જે માણસો રહી ના શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય નાહવાની તકલીફ પડતી હોય અને અમારો તો ખાસ કરીને જે એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે તો નગરપાલિકા જાગે અને તાત્કાલિક અહીંયા પાણી આવતું હોય તો પોચાડે એવી અમારી માંગણી છે જો માંગણી પૂરી નહીં કરે તો આ છે ચાર થી પાંચ દિવસ ની અંદર હું પચાસ થી સો બાયરાઓ લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ મારી ધમકી છે કારણ કે પાણી નથી ચાર દિવસે પાણી ન આવ્યું હોય હવે પછી પહોંડો આવે તો આઠ દિવસે આવે તો શું કરવું અમે પાણી ના ટાકા મંગાવશું અને પાણી નું અમે કરી લેશું